તમારામાંથી મોટાભાગના લોકોએ રા રાજવંશવાળી સ્ટોરીને પસંદ કરી હતી, પણ એ સ્ટોરીને વધારે ડિટેલથી નહોતો કહી શક્યો. પણ રા નવઘણના જન્મથી લઈ અને જાહલની ચિઠ્ઠી સુધીની આ સ્ટોરી બહુ ઇન્ટરેસ્ટિંગ છે, એટલે આ રા નવઘણવાળી સ્ટોરીને આજથી ડિટેલમાં પાર્ટમાં શરૂ કરું છું. હા, સ્ટોરી થોડી મોટી છે અને ડિટેલથી જોઈ તો પાર્ટ બનાવવા જરૂરી છે, પણ એક એક ડિટેલને કવર કરી લેવાની કોશિશ કરીશ. તો બને છે એવું કે junagadhના ગરાસમાં નવસો નવ્વાણુંની આસપાસ ગામડાઓ હતા. એક વિશાળ સામ્રાજ્ય કહી શકાય. અને ત્યારે આ સમયમાં junagadh ઉપર રાજા રા ડિયાસનું રાજ હતું. આવડું મોટું સામ્રાજ્ય અને રાજા રા ડિયાસને એકવીસ રાણીઓ હોવા છતાંય કમી હતી તો બસ એક જ વાતની, રાજા રા ડિયાસને કોઈ સંતાન નહોતું. અને આ વાંઝિયાપણાનું દુઃખ રાજાને રાત દિવસ સુવા ન દેતું. ત્યારે ઘણા અંગત લોકોએ એવી સલાહ આપી કે બાપુ, તમારે હજી એક લગ્ન કરી લેવા જોઈએ, શું ખબર ભગવાનની ઈચ્છા હશે તો સુખનો સૂરજ પણ ઉગશે. અને રાજાને આ સલાહ ઠીક પણ લાગી. ત્યાર પછી રાજા રા ડિયાસના સોમલદે પરમાર સાથે લગ્ન થયા અને હવે વિદાયનો સમય આવ્યો. સોમલદે પરમાર નાનપણથી જ ખોડિયારમાંના બહુ મોટા ભક્ત હતા અને નાનપણથી જ ખોડિયારમાંની ભક્તિ કરતા આવ્યા હતા. એટલે હવે વિદાય પહેલાં સોમલદે પરમારે માતાજીની સામે બે હાથ જોડી અને રજા લીધી. હે માં, હવે હું સાસરે જાઉં છું. રાજા રા ડિયાસને પુત્રની કામના છે, તો એવા આશીર્વાદ આપજો કે આ મનોકામના જલ્દી પૂરી થાય. અને ત્યાર પછી વિદાય થાય છે. રાજા રા ડિયાસના લગ્નથી આખા રાજ્યમાં ઉત્સાહ અને ઉમંગનો માહોલ હતો અને દરેક વ્યક્તિના મનમાં એક ઉમ્મીદ હતી કે હવે રાજ્યને એનો વારિસ મળવાનો છે. એ સમયની અંદર રાણી પોતાની સાથે પોતાના પિયરથી એક દાસી સાથે લઈ આવતા અને એવી જ રીતના સોમલદે પરમાર પણ વાલબાઈ વડારણ નામની એક દાસીને પોતાની સાથે લઈ આવ્યા હતા. હવે ધીમે ધીમે સમય વીતો અને હવે રાજા રા ડિયાસને સમાચાર મળ્યા કે સોમલદે પરમારને સારા દિવસો ચાલે છે. આવા સમાચાર સાંભળવા માટે રાજા રા ડિયાસના કાન ક્યારથી તડફડતા હતા અને હવે રાજા રા ડિયાસ ખુશખુશાલ હતા અને આ સમાચારથી આખા મહેલમાં ઉમંગ અને ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. કેમ કે junagadhની ગાદીને એનો વારસદાર મળવાનો હતો અને આ વાત ખાલી મહેલના લોકો માટે જ નહીં પણ junagadhની નીચે આવતા નવસો નવ્વાણું ગામના લોકો માટે એક ખાસ વાત હતી. પણ આ વાત દુઃખી કરતી હતી તો બસ રાજા રા ડિયાસની ઓલી એકવીસ રાણીઓને. આ રાણીઓ માટે દુઃખની વાત એટલા માટે હતી કે એની અંદર ઈર્ષા અને જલનની ભાવના હતી કે જો આ નવી રાણી દીકરાને જન્મ આપશે તો રાજાની દ્રષ્ટિએ એનું વર્ચસ્વ વધી જશે અને એ તો માનીતી થઈ જશે, પણ અમને કોઈ પૂછશે નહીં, એટલે આપણે આપણું અસ્તિત્વ અને વર્ચસ્વ બચાવવા માટે કંઈક કરવું પડશે. આવી બધી ચર્ચાઓ જે આ રાણીઓમાં ચાલતી હતી ત્યાં જ આ રાણીઓને સમાચાર મળ્યા કે ગિરનારની બાજુમાં જોગણીયો ડુંગર આવેલો છે અને આ ડુંગર ઉપર એક તાંત્રિક આવ્યો છે. એ પોતાની સાધના અને સિદ્ધિઓમાં એટલો શક્તિશાળી છે કે આપણી મદદ એ જ કરી શકે એમ છે. ત્યાર પછી આ બધી રાણીઓ આ તાંત્રિક પાસે પહોંચી ગઈ અને તાંત્રિકને આખી વાત કરી. તાંત્રિકને ત્યાં સુધી કીધું કે તમે ગમે તે કિંમત માગો, અમે દેવા તૈયાર છે. ત્યારે આ તાંત્રિક આ કામ કરવા માટે થઈને તૈયાર થઈ ગયો.
ત્યાર પછી આ તાંત્રિકે અડદના દાણામાંથી એક પૂતળું બનાવ્યું અને આ પૂતળાને પોતાની સાધના અને સિદ્ધિઓથી મંત્રિત કર્યું અને આ પૂતળું આ રાણીઓને આપતા કીધું કે આ પૂતળું લઈ જાઓ અને આ પૂતળાને એવી જગ્યાએ દાટી દેજો કે તમારે ગોતવું પણ અશક્ય હોય. જ્યાં સુધી આ પૂતળું જમીનમાં દટાયેલું હશે ત્યાં સુધી રાણી પોતાના બાળકને જન્મ નહીં આપી શકે. અને ત્યાર પછી આ તાંત્રિકના કહેવા પ્રમાણે આ રાણીઓએ પૂતળાને દાટી દીધું. અને હવે ધીમે ધીમે સમય વીતવા માંડ્યો. સોમલદે પરમારને નવ મહિના પૂરા થયા પણ બાળકનો જન્મ થતો નથી. અને હવે વધારે સમય વીતતો જાય છે. સોમલદે પરમારને પંદર મહિના થઈ ગયા હતા છતાં પણ પ્રસૂતિની પીડા ઉપડતી નથી. સોમલદે પરમારને પંદર મહિના થઈ ગયા હોવા છતાં પણ બાળકનો જન્મ નથી થતો. આ વાત હવે કચેરીમાં થવા માંડી અને આ વાતથી રાજા પણ ઉદાસ હતા. અને હવે કાન ભંભેરવા માટે સારો મોકો જોયો. ત્યાર પછી આ એકવીસ રાણીઓએ રાજાના કાન ભંભેરવાનું ચાલુ કર્યું કે મહારાજ, તમે સોમલદેને ભલે આટલા સાચવતા હોય, એની દરેક ઈચ્છા પૂરી કરતા હોય, અમને એ વાતની જરાકે ઈર્ષા નથી અને અમે પણ એને સગી બેનની જેમ પ્રેમ કરીએ છીએ. પણ મહારાજ, એણે તો તમારા વિશ્વાસનો ફાયદો જ ઉઠાવ્યો છે. આ કોઈ સારા દિવસો નથી, આ તો એને કંઈક રોગ થયો છે, એના પેટમાં કંઈક ગાંઠ થઈ છે અને એણે તમને સારા દિવસોની વાત કરી અને તમને ભ્રમમાં રાખ્યા, જેથી તમે એને વધારે માન સન્માન આપો. બાકી તમે જ વિચારો, જો બાળક હોત તો અત્યાર સુધીમાં જન્મ ન થઈ ગયો હોત. મહારાજ, તમે બહુ ભોળા છો, તમે આવું બધું નહીં સમજો. હવે ધીમે ધીમે સમય વીતતો જાય છે અને વીસ મહિના વીતી ગયા. આ દરમિયાન આ રાણીઓએ રાજાના કાન ભંભેરવાનું ચાલુ રાખ્યું અને હવે રાજાના ધીરજનો બાંધ પણ તૂટતો જાય છે. અને હવે રાજાએ પોતાના મહેલથી થોડે દૂર એક ઓરડો બનાવડાવ્યો અને રાણી સોમલદેને ત્યાં રહેવાનો આદેશ કરી દીધો. અને હવે રાજાએ રાણી સાથે વાત કરવાનું પણ બંધ કરી દીધું. પણ આ દરમિયાન સોમલદે પરમાર સાથે એના પિયરથી આવેલી વાલબાઈ દાસી એની સાથે જ છે. હવે વાલબાઈ દાસી વર્ષમાં એકવાર રાજા રા ડિયાસ પાસે જાય અને પોતાના માટે અને રાણી માટે ખાવા પીવાનો ખર્ચો લઈ આવે અને રાણી સોમલદે અને વાલબાઈ દાસી પોતાનું ગુજરાન ચલાવે. ત્યારે સોમલદેની આંખમાં આંસુ છે અને એ વાલબાઈને વાત કરે છે કે વાલબાઈ, આ બીજી રાણીઓ એવી અફવા ફેલાવે છે કે મારા પેટમાં રોગ છે, પણ વાલબાઈ તું તો મને જોશ ને, હું એક મા છું અને મા ક્યારેય ખોટી ન હોય. મને ખબર છે મારા પેટમાં એક બાળક છે, કોઈ રોગ નથી. પણ વાલબાઈ સાંત્વના આપે છે અને સમજાવે છે કે રાણીમાં બધું સારું થઈ જશે, તમે ચિંતા કરો માં. અને હવે સમય વીતતો જાય છે. આ વાતને નવ વર્ષ વીતી ગયા. આ નવ વર્ષ દરમિયાન રાણી સોમલદેના પેટ સિવાયનું આખું શરીર ગળી ગયું છે. અને દાસી વાલબાઈ વર્ષમાં એકવાર રાજા રાડિયાસ પાસે જાય અને પોતાના માટે અને રાણી માટે ખાવા પીવાના પૈસા લઈ આવે. એવી જ રીતે વાલબાઈ દાસી એકવાર રાજા પાસે પૈસા લેવા માટે ગયા. ત્યારે રાજાએ દૂરથી વાલબાઈને આવતા જોઈ અને કીધું, આવો વાલબાઈ, શું વાલબાઈ એના મૃત્યુના સમાચાર લઈને આવ્યા છો? ત્યારે વાલબાઈએ કીધું કે ના બાપુ, હું પૈસા લેવા માટે આવી છું. એટલે રાજા રાડિયાસે એવા કઠોર શબ્દો કીધા કે એ પનોતી રાણી હજી જીવે છે?
કાંઈ વાંધો નહીં, લઈ જાઓ પૈસા. હવે બનતું એવું કે દર વખતે જ્યારે વાલબાઈ દાસી પૈસા લે અને પાછા જાય ત્યારે સોમલદે એને પૂછતા કે શું રાજાએ મારા કંઈ સમાચાર પૂછ્યા? ત્યારે વાલબાઈ પોતાની રીતના જવાબ ઘડીને આપી દેતા કે હા, મને કીધું છે કે વાલબાઈ તમે એનું ધ્યાન રાખજો અને મને હમણાં ટાઈમ નથી, હું ટાઈમ મળશે ત્યારે જરૂર ત્યાં આવીશ. હમણાં તો સોલંકીઓ સાથે વેર બંધાણું છે એટલે એની રણનીતિમાં પડ્યો છું, એટલે ત્યાં આવવા જવાનો મારી પાસે ટાઈમ નથી. એવું કહીને દર વખતે વાલબાઈ દાસી સોમલદેને સમજાવી લેતા. પણ આ વખતે રાજા રાડિયાસે બોલેલા શબ્દો વાલબાઈની આંખમાંથી આંસુ બનીને બહાર નીકળતા હતા. ચૂપચાપ આ પૈસા સોમલદેના હાથમાં આપી અને વાલબાઈ દાસી ખૂણામાં જઈ અને રોઈ બેઠા. પણ આ અવાજ સોમલદેના કાન સુધી પહોંચી ગયો અને સોમલદે પણ સમજી ગયા કે નક્કી કંઈક બન્યું છે. એટલે સોમલદેએ ભાર દઈ અને વાલબાઈ દાસીને રોવાનું કારણ પૂછ્યું. વાલબાઈ દાસી કહેવા માટે તૈયાર નથી ત્યારે સોમલદેએ પોતાના સમ દીધા અને હવે રાજા રાડિયાસે બોલેલા કડવા શબ્દો વાલબાઈ દાસી છુપાવી ન શક્યા અને આખી વાત વાલબાઈ દાસીએ કરી દીધી કે અત્યાર સુધીમાં રાજાએ કોઈ દિવસ સોમલદે તમારા વિશે સમાચાર નથી પૂછ્યા, એ તો હું તમને સારું લગાડવા માટે થઈને એ બધું કહેતી, પણ આજે જ્યારે પૈસા લેવા માટે ગઈ ત્યારે રાજાએ મને એક એવો પ્રશ્ન કર્યો કે પનોતી રાણી હજી જીવે છે, એ હજી મરી નથી? પણ આ શબ્દ સાંભળીને સોમલદે પણ થોડીક વાર આઘાતમાં વયા ગયા. સોમલદે સમજી ગયા કે મારા જીવવા મરવાથી રાજાને કોઈ ફેર પડતો નથી. સોમલદે વિચારે છે કે હું આટલા વર્ષોથી એક ભ્રમમાં દુઃખ સહન કરતી હતી કે મહારાજ મારી સાથે છે. અને હવે ઘણું વિચાર્યા પછી સોમલદેવે એક નિર્ણય કર્યો. વાલબાઈ દાસીને આદેશ કર્યો કે જાઓ તમે મારા માટે ક્યાંકથી ઝેર લઈ આવો. આદેશનું પાલન કરતા વાલબાઈ દાસી ઝેર તો લઈ આવ્યા, પણ એક શરત મૂકી કે હું તમને એક શરતે ઝેર આપીશ કે તમારે અડધું ઝેર મને પણ આપવું જોશે, કેમ કે હું તમારા વગર એકલી શું કરીશ. અને હવે અડધી રાતનો સમય થયો એટલે વાલબાઈ દાસી ઝેર ઘોળી અને લઈ આવ્યા અને સોમલદેના હાથમાં આપ્યું. પણ હવે ઝેરનો વાટકો હાથમાં છે ત્યારે સોમલદેને ખોડિયારમાં યાદ આવે છે, માતાજી હું આટલા વર્ષોથી દુઃખમાં છું, દુઃખમાં ને દુઃખમાં આટલા વર્ષો વીતી ગયા, પણ હે માં હું તમને યાદ ન આવી? હું યાદ તો ન આવી, પણ હવે મારાથી આ દુઃખ સહન નથી થતું, એટલે હવે મારું જીવન ટૂંકાવા જાઉં છું. માતાજી મારી ભૂલચૂકોને માફ કરજો. અને પછી જેવું ઝેર હોઠ પાસે લઈ જાય છે ત્યાં બાજુના ઓરડામાંથી ઝાંઝરનો અવાજ સંભળાણો. ત્યાં અચાનક જ ખોડિયાર માતાજી આવીને ઊભા રહી ગયા અને ઝેરના વાટકાને થાપ મારી અને ઢોળી નાખ્યો. સોમલદેવ, હું તો તારી સાથે જ હતી, પણ તું જ મને યાદ નહોતી કરતી અને હું પણ સાચા સમયની રાહ જોઈને બેઠી હતી. હા, લગ્ન પછી તું મને ભૂલી ગઈ હતી, પણ હું તો તારી સાથે જ હતી. અને હવે સોમલદેને પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી. સોમલદે માતાજીના પગમાં પડી અને માફી માગે છે. આમ જોવા જઈએ તો આ વાત આજના સમયમાં પણ લાગુ પડે છે. જ્યારે આપણી ઉપર કોઈ દુઃખ કે વિપદા આવે ત્યારે આપણે કોઈ સાચા વ્યક્તિને યાદ જ નથી કરતા કે જે હકીકતમાં એ વ્યક્તિ આપણું દુઃખ દૂર કરી શકે એવું હોય, આપણે એને યાદ જ નથી કરતા. અને આવો અનુભવ તમારામાંથી કોની કોની સાથે થયો છે એ મને comment કરીને કહેજો. તો પાછા સ્ટોરી ઉપર આવી તો ત્યાર પછી ખોડિયારમાં એ વાલબાઈ દાસીને આદેશ કર્યો કે જાઓ રાજમાં સંદેશો આપો કે સોમલદે પરમારને કુંવરની પધરામણી થઈ છે. આ વાતથી વાલબાઈના મનમાં આશ્ચર્ય હતું. ત્યારે ખોડિયારમાંએ કીધું કે જાઓ, તમે કોઈ મનમાં સંકોચ રાખોમાં, મેં કંઈક વિચાર્યું હશે ત્યારે જ હું કહેતી હઈશ. વાલબાઈ જરા કંઈ સમય બગાડ્યા વગર રાજમાં સમાચાર દેવા માટે પહોંચી ગયા. ત્યારે રાજા રા ડિયાસે વાલબાઈને આવતા જોઈને પૂછ્યું કે શું સોમલદેના મોતના સમાચાર દેવા માટે આવ્યા છો? પણ વાલબાઈએ આપેલા સમાચાર સાંભળીને દરેક વ્યક્તિ સ્તબ્ધ રહી ગયો, કેમ કે જે સમાચાર સાંભળવા માટે નવ વર્ષથી માણસો રાહ જોતા હતા એ આજે મળ્યા. અને થોડીક વારમાં જ આખા મહેલમાં હર્ષ અને ઉલ્લાસનો માહોલ છવાઈ ગયો અને આ ઢોલનો અવાજ ઓલી એકવીસ રાણીઓના કાન સુધી પણ પહોંચી ગયો. અને એને સમાચાર મળતા જ કે પરમાર રાણીએ કુંવરને જન્મ આપ્યો છે, એને મનમાં શંકા ગઈ કે જે પૂતળું દાટેલું હતું એ ક્યાંક બહાર તો નહીં આવી ગયું હોય ને. અને રાતના સમયે જ આ રાણીઓ પૂતળું ચેક કરવા માટે પહોંચી ગઈ અને ફટાફટ થોડુંક ખોદ્યું અને પૂતળું બહાર આવ્યું. આ બાજુ પૂતળું બહાર આવ્યું અને ઓલી બાજુ સોમલદેના દુઃખનો અંત આવ્યો. સોમલદેને દીકરાનો જન્મ થઈ ગયો. આ જ ટાઈપના ઘટનાક્રમવાળી એક આગળ મિનલ દેવીની સ્ટોરી મેં તમને કીધેલી છે, જેમાં પણ પૂતળું દાટવામાં આવ્યું હોય, પણ એ એક લોકવાયકા હતી. લોકવાયકા એટલે કીધેલી અને સાંભળેલી વાત, જ્યારે આ વાતના પુસ્તકોમાં ઘણા પ્રૂફ મળે છે. અને હવે સોમલદે ખોડિયારમાંની હાજરીમાં જ દીકરાને જન્મ આપે છે. ત્યાર પછી આ બાળકનું નામ પણ ખોડિયાર માતાજી જ રાખે છે. નવ વર્ષ સુધી આ બાળક માના ઉદરમાં રહ્યું હતું, એટલે એનું નામ નવઘણ રાખવામાં આવ્યું. નવઘણનો અર્થ નવ વર્ષ થાય એટલે નવઘણ નામ રાખવામાં આવ્યું. પણ આ બધા હર્ષ અને ઉલ્લાસની વચ્ચે પાટણથી સોલંકીઓ એક કલાકારને રાજા રાડિયાસના દરબારમાં મોકલે છે અને કાવતરાથી એની હત્યા કરાવી નાખે છે. અને એ વાતને મેં રાવંશવાળી સ્ટોરીમાં ડિટેલથી કીધેલી છે, એટલે એ સ્ટોરીને આમાં એડ નથી કરતો. અને હવે સોલંકીઓનો junagadhની ગાદી ઉપર કબજો થઈ ગયો હતો. આ સમાચાર સોમલદેને મળતા જ એક મિનિટ પણ બગાડ્યા વગર નવઘણને વાલબાઈને સોંપતા કીધું કે આને લઈ જાઓ, ઓલીદર ગામના દેવાયત બોદડની ઘરે સોંપી દેજો. અને સોમલદે પોતે જોહર કરવાનું નક્કી કરે છે. આ બાજુ વાલબાઈ પણ એક મિનિટ પણ બગાડ્યા વગર નવઘણને લઈ અને નીકળી જાય છે. સમય બહુ ઓછો છે, સોલંકીઓ ગમે ત્યારે સોમલદે સુધી પહોંચી શકે એમ છે. એટલે સોમલદેએ જરા કંઈ સમય બગાડ્યા વગર માતાજીને વંદન કર્યા અને પોતે જોહર કર્યો. હવે અહીંયા સુધીની સ્ટોરી પાર્ટ વનમાં કમ્પ્લીટ થાય છે. હવે પાર્ટ ટુની સ્ટોરી અહીંથી સ્ટાર્ટ થશે. તો આજની સ્ટોરી તમને કેવી લાગી એ મને comment કરીને કહેવાનું ભૂલતા નહીં. બાકી જો હજી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નોટિફિકેશન આપના સુધી પહેલાં પહોંચી શકે. બાકી આપે આપનો કિંમતી સમય આપ્યો એના માટે ધન્યવાદ.